મોરબીના વાવડી રોડને આઇકોનિક રોડ બનાવવા માટે તેને 6 મહિના પહેલા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ આજની તારીખે ત્યાં ગંદકીના થર જામેલા છે અને કોઈ સુવિધા નથી, જેથી કરીને કોંગ્રેસે સ્થાનિક લોકોને સાથે રાખીને સૂત્રોચ્ચાર કર્યા હતા અને ત્યારે મહિલાએ છાજિયા લીધા હતા. મળતી વિગત પ્રમાણે મોરબીના વાવડી રોડને આઇકોનિક રોડ બનાવવા માટે 6 મહિના પહેલાં મોરબી મહાનગરપાલિકાના કમિશનર તથા અન્ય રાજકીય અગ્રણીઓની હાજરીમાં ત્યાં ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો અને ત્યારે આ રોડ ઉપર ડિવાઈડરને કલરકામ કરવામાં આવશે, બેન્ચીસ મૂકવામાં આવશે, સ્ટ્રીટ લાઇટની સુવિધા કરવામાં આવશે, ગંદકી દૂર કરાશે વગેરે જેવી વાતો કરવામાં આવી હતી. પરંતુ 6 મહિનાનો સમય વીતી ગયો તેમ છતાં પણ આજની તારીખે ત્યાં ગંદકીના થર એમને એમ છે અને લોકોને પોતાના ઘરેથી બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. ત્યારે સ્થાનિક લોકોને સાથે રાખીને મોરબી શહેર કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખની આગેવાની હેઠળ આજે ત્યાં વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને ત્યારે મહિલાઓએ છાજિયા લીધા હતા અને તેઓને સફાઈ સહિતની પ્રાથમિક સુવિધા આપવાની માંગ કરી હતી.
અમે ખૂબ જ હેરાન હઈ ભાઈ. આ નગરપાલિકા હોકરો કોઈ દી સાફ કરવા નથી આવતી અને હોકરો ખુલ્લો હે અને સોમૈયા કુબેલા સોમૈયાના ખૂણે અને અંબિકા રોડના ખૂણે અમે નરકમાં જ જીવી હી એવી અમારી સમસ્યા હે. અમારે ગટરમાં જ હાલવાનું ત્રીસોય દી અને અંદર માણા મરી જાય હે, અંદર માણા પડી જાય હે, ગાયું એટલી પડી જાય હે, તો નગરપાલિકા કરે હે શું, હું એમ કહું.
આજે કોંગ્રેસની ટીમ દ્વારા ત્યાં કમિશનરને પોતાના દર્પણમાં પોતાનો ચહેરો દેખાડવા માટેનો પ્રયાસ કોંગ્રેસ પક્ષે કર્યો છે. જ્યારે કમિશનર સાહેબ કહે છે કે વન વીક વન રોડ, એવી રીતના આગામી દિવસોમાં કોંગ્રેસની ટીમ દ્વારા વન વીક વન રોડ અમે દેખાડશું કે આ રોડ ઉપર તમે શું કર્યું છે, શું કેવો કચરો છે, શું બાંધકામ ઉપરના દબાણો કેટલા છે. આ તમામ પ્રયાસો કોંગ્રેસ પક્ષ દ્વારા આવનારા દિવસોમાં કરવામાં આવશે.
આજે મોરબી શહેર દ્વારા પોલખોલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોરબી જિલ્લા કોંગ્રેસની ટીમ સાથે અમે વાવડી રોડ ઉપર ધારાસભ્ય અને કમિશનર સાહેબે જે આઇકોનિક રોડ બાબતની જે ચર્ચા કરી હતી એના અનુસંધાનમાં અમે સ્થળ તપાસ કરી અને સ્થળ તપાસ કરતાં મોરબીની પ્રજાની શું સમસ્યાઓ છે એ સમસ્યાઓને ધ્યાનમાં રાખી અને કામગીરી કરવી જોઈએ અને માત્ર ને માત્ર વિકસિત ભારતની વાતો કરી નરેન્દ્રભાઈના ગોલીપા કરવા સિવાય મોરબીના ધારાસભ્યને બીજું કાંઈ આવડતું જ નથી. એટલે મોરબીની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓને ધ્યાનમાં રાખીને આગામી દિવસોમાં મોરબીની પ્રજાને સુખાકારી માટેના પ્રયત્ન કરે.
મોરબી મહાનગરપાલિકા દ્વારા 15મી જાન્યુઆરીએ ત્યાં જે નાની વાવડી રોડ છે એ રોડ ઉપરને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું. આ કામની અંદર એની જે સમય મર્યાદા છે એ 6 માસની હતી અને કામની રકમ 1.02 કરોડ હતા. એમાં મુખ્ય જે કામ છે, રોડ તો બનેલો હતો, પણ જે ડિવાઈડર છે એને કલર કામ કરવાનું હતું, વચ્ચે સ્ટ્રીટ લાઇટના થાંભલા, સ્ટ્રીટ લાઇટ નાખવાની, જે બાંકડા મૂકવાના છે એ કામગીરી કરવાની હતી અને ટ્વિન્સ બીન્સ લગાવવાનું હતું. માનનીય કમિશનર સાહેબ દ્વારા તથા અમારી ટીમ દ્વારા દર અઠવાડિયે આ કામગીરીનો રિવ્યૂ કરવામાં આવે છે અને ઝડપથી આ કામગીરી કોન્ટ્રાક્ટર પાસેથી પૂર્ણ કરાવવામાં આવશે.